હેલો, તો આપણે આજે દર્શને કંઈક મંગાવ્યું છે ને એ અનબોક્સ કરવાનું છે.
જય શ્રી કૃષ્ણ.
મને નથી કીધું કે હું છે ઈ. એને કંઈક ઓફર ચાલે છે ત્યારે અમારે બ્લેક ફ્રાઈડેની, તો એમાં એને કંઈક સારું પડતું હતું તો મંગાવ્યું છે એને. પણ હું છે એને ખબર છે, મને નથી ખબર.
સારી વસ્તુ સારી જ છે.
હવે અનબોક્સિંગ કરીએ, જોઈએ. કંઈક વ્લોગિંગ માટે છે, રાઈટ?
હા, આપણે વ્લોગિંગ માટે જ છે.
કંઈક વ્લોગિંગમાં કામ આવે એવું જ છે. હવે હું કેમેરો છે કે કશું જી, હવે ખુલે પછી ખબર. તો હાલો બન્યા રહ્યો વ્લોગમાં, ખોલીએ.
હાલો ખોલીએ.
બાકી મમ્મી પપ્પા અમારા ભેગા ઊભા છે. આની માથે હવે અમે ત્રણેય જણા ટાપા ટોયા કરશું કે આ ખોલે એટલે ખબર.
અને ચાકાથી ખોલશું આપણે.
ખોલો બીજું હું
હાલો,
કરી દીધું છે આને સ્ટાર્ટ અનબોક્સ કરવાનું
રાહ થોડી જોવાની હોય કે.
ચાકુથી. હો,
જો બોક્સ તમને બતાવી દઉં હું હે, એટલે તમને આઈડિયા આવી જાય હું હે.
આ તો બીજી જ મિનિટે રિવીલ થઈ ગયું. આ હા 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 હા, વાવ,
D D J I D J I D J I કંપનીની પહેલી પ્રોડક્ટ છે આપણી.
DJI નું મંગાવ્યું હો. હમ
આપણે જે ડ્રોન લેવું છે આનું, અને આનું ઓસ્મો પોકેટ કરીને એક છે સ્પેશિયલ બ્લોગિંગ માટેનો કેમેરો, એ લેવું છે.
અહા હમ
પણ આ ઓસ્મો મોબાઈલ છે, આ સ્ટેબિલાઇઝર છે એક ટાઈપનું.
હમ બરાબર.
તમે આમ દોડતા હોય ખબર, ફોન પકડીને દોડો તો આમાં ઇલેક્ટ્રોનિક સ્ટેબિલાઇઝેશન આવે આઈફોનમાં, એટલે એટલું સ્ટેબલ ના હોય તોય હાલે.
હમ ચાકુ સાઈડમાં મૂક દે જરાક.
પણ આ વસ્તુ હે ને જી, એ તમે ગમે એટલા ધોળો નાચો ગમે એ કરો, સ્ટેબલ જ રહે. એ શું હે બોલો લ્યો.
ચાકુ દઈ દે મને.
પછી આ ખોલવું પડશે ને ચાકાથી.
હા, ચાકુથી ખોલું?
અમારા નખ નથી પણ મારા જો.
ઉપર હું કાતર લઈ હું કાતર લઈ આવું હાલ.
ના ના ના, જી ઓલા મોટા મોટા અનબોક્સિંગ કરવા વાળાને હે ને, જે સ્પેશિયલ અનબોક્સિંગ ની ચેનલ, ઈ ચાકાથી જ અનબોક્સ કરે, ખબર તમને કોઈ?
હું હમ એવું એવું એટલે ટૂંકમાં આ વસ્તુ આપણો વ્લોગ આમ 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 થાય એ સ્ટેબિલાઇઝ રાખે એમ ને?
હા હા,
આમ જો, અહીં જો તો ખરો પેલા, આમ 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 થાય.
એમ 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 આમ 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 ધોળો ને સ્પીડમાં ગમે ઈ કરો, આ પકડીને ધોળશો ને આમાં ફોન સેટ કરીને, એટલે તમારો ફોન ઓલો વિડીયો એકદમ સ્ટેબલ, એકદમ કુલ.
હા હા, બરાબર. આવ્યું તું ને આ વસ્તુ, એટલે રહેવાતી નથી. અત્યારે રાત હતી તોય એને ઝટ વિડીયો બનાવી જ લેવો તો મને કે હાલ આપણે ફટાફટ અનબોક્સ કરીએ. બાકી આ હવારે થતું હતું. હવારે હવે આના પાછા વિડીયો બનાવીશ તો થાય ને, આના રિઝલ્ટ કેવા છે એના વિડીયો બનાવવા જો હે ને.
હે આપણે આના વિડીયો, આનો વિડીયો એક છે ને, આપણે કંઈક એક જગ્યાએ જાહું અને વિડીયોનું આપણે બધું ટેસ્ટિંગ કરશું આનું.
હમ કે કેમ આવે એમ ને.
હા, કેમ આવે.
હજુ તો આમાં બધું ખોલીને શીખવું પડશે. પહેલા તો ખોલીને અંદર હું હું આવ્યું છે એ જોવું.
હવે આ લ્યો, હવે ચાકુ
આપી દીધું હા ચાકુ પાછું.
આ બે ઉપર જો મને.
મન અમે ત્રણેય મંડરાઈ છે ઉપર કે દર્શન ખોલે તો આમ જોઈ.
અને હવે આપણે આની અંદર હું હું આવ્યું એ જોઈએ, આના પછી જોવું. આ જે છે ને, આ એ ફોન હોલ્ડ કરવા માટેનું છે.
હમ
આ મેગ્નેટ છે, એ ફોનની પાછળ આવી જાય પછી હોલ્ડ કરશે.
બરાબર. એટલે વિડીયો તો ફોનમાં જ શૂટ કરવાનો ને ટૂંકમાં.
વિડીયો ફોનમાં જ, પણ સ્ટેબિલાઇઝર ને એવું બધું છે આમાં.
હમ હમ ગિમ્બલ જી કહીએ ઈ, રાઈટ?
ગિમ્બલ, ગિમ્બલ છે, રાઈટ. આ છે એની નીચેનું સ્ટેન્ડ છે, જો રાખવું હોય તો આપણે આની કઈ બહુ કઈ ખાસ જરૂર ન પડે, ઇમ્પોર્ટન્ટ નથી.
જ્યારે ટૂંકમાં આપણે બેસીને કેવી રીતે વિડીયો ઉતારતા હોય તો કામ આવે કદાચ.
હા હા, બેસી.
ઊંચો નીચો થાય કે એવડું જ હોય?
અને આની એક તમને ખાસિયત,
હજી તો ખુલશે, હજી તો
એમને ઓલું સ્ટેન્ડ બતાવ્યું એવડું કર્યું કે મોટું થાય કે એવું ખરું?
ના, સ્ટેન્ડ તો ખાલી સ્ટેન્ડ છે,
ના ના, એ તો ખાલી સ્ટેન્ડ એમનેમ છે.
ખાલી હા.
ટ્રાયપોડ.
આ છે મેઇન વસ્તુ. અને આની એક તમને હજી બીજી એક ખાસિયત કહી દઉં.
હમ
કદાચ આ ક્યાંક મૂકી દો ને તમે, તો આમાં જે ફેસ ડિટેક્શનની જે ટેકનોલોજી છે ને, કદાચ તમે આમ જાઓ આમ જાઓ હાલીને ટૂંકમાં, તો એ તમને ઓટોમેટિક આમ ફરશે અને તમને તમને રેકોર્ડ કરશે.
અચ્છા, એટલે કે આ સ્ટેન્ડ ઉપર મૂકેલું હોય તારું આ ફોન ને બધું, તો તને ઓટોમેટિક ટ્રેક કરે એમ ને?
હા, આના ઉપર. હા, કદાચ જો હું તને સમજાવું, આમ આમ કે હું આમ ગયો બરાબર,
એટલે સામે દિવાલ આવી જાય તો
હા, તો હું કેમ ફોન લઈને આમ ફરી?
પણ ફોન ફોન આમ હોય તો ક્યાં ક્યાં હું ક્યાં ક્યાં
હા, ફોન તો આમ હોય, સ્ટેન્ડમાં હોય તો, પણ એ આમ ફેસ ટ્રેકિંગ કરીને આમ ને આમ જાય, જેવી રીતે માણસ કરે એવી રીતે, રાઈટ?
હા,
જેમ કે માણસ બે.
એટલે ક્યાં સુધી જાય? આમ દિવાલ થી આમ વયો જતો એ લઈ લે.
હા, તમે ગોળ ફરો ને તો તમારો ફોને ગોળ ફેરવે એવી રીતે, એવી
આખું ફરી જાય.
હા હા, બરાબર.
રીતે જ ને?
હા, પણ અહીંથી આ દિવાલ આમ વહી ગઈ તો એમ ના આવે.
હમ આ છે આપણી એકચ્યુઅલ પ્રોડક્ટ.
આ છે આપણી વસ્તુ. જો અહીંયાથી જો આજે ઓલા આપણે શું કહે પ્લે સ્ટેશન ના કંટ્રોલર ના હોય,
વાહ,
અહીંયા રાખાય દિવાલે, પછી બતાવ.
પ્લે સ્ટેશન ના કંટ્રોલર હોય ખબર, એમાં આમ ફરતું હોય.
હમ હમ દિશા ફરે ટૂંકમાં.
જો આનાથી તું બધું કંટ્રોલ કરી તારે ફોન. હા, ફોન બોન ની કઈ જરૂર ના પડે.
હમ
અહીંથી રેકોર્ડ નું બટન હે, આ કેમેરા સ્વિચ નું બટન હે, આ હે ઝૂમ હે, બધું.
બરાબર.
અને મેં ભણી તો નથી લીધું, પણ મને આટલું બેઝિક નોલેજ હતું જ જોયા વગર જ.
તે બધું ભણી લીધું લાગે. અચ્છા, સ્માર્ટ.
હમ
હોશિયારી બધી રીતનો.
જોઈ લે, ખુલી
<laughs>
એટલે આમાં ફોન જ ના જોઈએ હાવ.
ગયું.
ફોન જોશે.
થઈ ગયું.
હા,
આ ખાલી સ્ટેન્ડ જેવું છે.
હું હું તમને બતાવી દઉં.
આ એના બોક્સમાં ઓલું સ્ટેન્ડ, પછી આમ ફોનનું, અને આ ત્રણ વસ્તુ નીકળી છે. હજી આમાં કંઈક છે અને દર્શન એની એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડે ને, એટલે એ કરવા બેઠો છે.
હા, એપ્લિકેશન ડાઉનલોડ કરવું. જો પેલા આપણે ત્યાં ડાઉનલોડ ઓલી એપ્લિકેશન ડાઉનલોડ થાય ને ત્યાં સુધીમાં આપણે જોઈ લે આની અંદર શું છે.
હવે એમાં શું છે એ? હમ એ તો ઠીક, પણ એપ્લિકેશન કેમ ડાઉનલોડ કરવી પડે એ કે પેલા?
એપ્લિકેશન એમાં એવું છે જે બધા એના ફીચર્સ ને હે ને બધું એ કેમ કરશો તમે આમાં, એ વસ્તુ કરવા માંગુ.
હમ અચ્છા, મતલબ કે ફ્લિપ ને એ બધું એમ?
હા, પણ એ એમનામાંય થઈ જાય. જો દેખાય આ જે એનું
હમ હમ પણ
એટલે
કેબલ કેબલ પર ફોન હારે કનેક્ટ કરવું પડે એટલે.
એમાંથી હું નીકળ્યું એ તો કે હવે.
અરે એમાંથી જો એક દોરડું નીકળ્યું કેબલ ચાર્જિંગનું આ અને એનું કવર નીકળ્યું આપણે
હમ અને એની વોરંટી કાર્ડ ને એ બધું.
એ વોરંટી નો એમાં છે જોતો.
વોરંટી.
હા હા, હોય જ ને.
હા હા, બધું એમાં છે.
હમ.
હવે એ બધું વોરંટી કાર્ડ ને એ બધું.
કાર્ડ આવ્યું ને.
હા, અને
બાકી આને આપણે આમાં ભરવાનું એમ ને, આમાં આના અંદર ભરવાનું ને બધું સામાન.
યસ,
અને વાયર એટલે કે એ ચાર્જિંગ ઉપર હાલે? આ ચાર્જિંગ ઉપર હાલે?
ચાર્જિંગ કરવું પડે. હા, યસ.
અચ્છા, ઓકે,
અને ચાર્જિંગ આનું હાલે પાંચ થી છ કલાક કન્ટિન્યુઅસ એમ, એટલે સારું કહેવાય.
બરાબર. હમ એટલે હવે હાલો, આ એક નવું સાધન વધ્યું ચાર્જિંગ કરવાનું. <laughs>
મારે તો આમાં બીજું કઈ નહીં ને, કિંમત કેટલી છે એ જાણવા બ- બ- થોડોક.
અને આ
કિંમત તો હવે તું કઈ કઈશ કિંમત?
કિંમત ને
હા, અને એમાં વોરંટી કેટલી છે?
કિંમત આની હું કહીશ પણ છેલ્લે કઈ તમને, પેલા આ બધું જોઈ લઈએ આપણે બધું.
<laughs> એટલે તમારે અહીં ઊભાનું જ છે, તમારે બે ને અહીં માથે ઊભાનું જ છે. હવે આપણે બધાને ભાવ કઈ કહે છે આપને
આ તો ભાઈ આ વાંધો નહીં ને, વોરંટી કિંમત ને એ બધું છે, પછી
હા, અને
છેલ્લે કેજે.
નિરાંતે. આ
એક વસ્તુ નીકળી છે સ્ટીકર છે આના, જો સ્ટીકર જે ચોંટાડવાનું અલગ અલગ.
હા, હવે ઈ તું કંઈક ઉપયોગ લઈ લેજે.
હું કરી લઈ આ આનો ઉપયોગ.
<laughs> અને તારી એપ્લિકેશન કઈ થાય ડાઉનલોડ?
થઈ ગઈ ડાઉનલોડ, કનેક્ટ કરવી પડશે હવે, થઈ ગઈ.
અમારે જોવું હવે આ. તો દર્શને ચાલુ કર્યું છે, મેન્યુઅલમાંથી જોઈ જોઈને એની એપ્લિકેશન ડાઉનલોડ કરી કરીને. હવે ઓલું ટ્રેકિંગ વાળું જે સિસ્ટમ હતી એ પપ્પાને ટ્રેક કરવાનો છે.
જો હજી ઉપર હજી પણ હું કે હું શીખું છું, સોરી.
હવે શીખતા શીખતા કરે હે.
હવે જો આ હે ને આ એ આપણે ત્રણ વાર દબાવશું.
હમ
પેલા જો આ દેખાય ઊંચું ચડી ગયું, પાછળનું બટન દબાવીને એટલે એ રીસેન્ટર થઈ જાય.
હમ
જો ઓટોમેટિક થઈ ગયું સીધું દેખાય.
હમ થઈ ગયું. હમ
હવે આ ત્રણ વાર દબાવવાનું કહે છે આપણે શૂટિંગ મોડ.
હમ
જો એને કંઈક ફોટો બોટો પાડી લીધો, બરાબર?
ઈ તો ઠીક, તું પપ્પાને ટ્રેક તો કર, પછી પપ્પાને હલાવી આમથી આમ.
નહીં સોરી, આ ત્રણ વાર સ્વિચ કર્યું ને તો જો એને કેમેરામાં વિડીયો રેકોર્ડરમાંથી ફોટોમાં સ્વિચ કરી દીધું, બરાબર?
અચ્છા, એટલે પાછું, હા, અને પછી પાછું વિડીયોમાં આવવું હોય તો પાછું.
હવે હું આ દબાવીશ ને આ તો ફોટો પડશે. જો ફોટો પડી ગયો. પાછું વિડીયોમાં હોય ને તો ત્રણ વાર આ દબાવવાનું.
ઓકે, હાલો તો છે ને દર્શન કનેક્ટ કરી લઈએ બધું, પછી મળીએ. હવે આ બધું તો એને વધારે આઈડિયા છે, આવું બધું એને વધારે શોખ છે, એને વધારે ખબર હોય. મને પડે, પણ મારે કેવું એની પાસેથી ટ્રેનિંગ લેવી પડે, પછી હું શીખી શકું ને કરી શકું. એવું મને એટલું ક્યુરિયોસિટી નહીં કે હું મારી રીતે જઈને બધું સર્ચ કરું, જો આવું બધું પ્રોડક્ટ ને બધું એને વધારે નોલેજ હોય, મને ઓછું છે. હવે કરશે એ મથશે. દર્શને ચાલુ કર્યું છે પપ્પાને
હું જાવ કે કે
જો હવે ટ્રેક કર્યા છે, હવે તમે આમથી આમ હાલો, હું કઈ હલતો નથી, બરાબર?
ટ્રેક કરવાનું, પપ્પાનો ફેસ ટ્રેક થઈ ગયો છે,
જો ફોન ઓટોમેટિક જાય ધીરે, જો ગયો, દેખાય ફોન ઓટોમેટિક.
જોઈ લ્યો. હમ ફોન તમારા સામે જોહે, તમે હતાવાન ટ્રાય કરશો ને તોય.
હા બ બ હવે હતામાં ટ્રાય કરતો તોય તમારી સામે જોવે. હાલો ભાઈ આ બાજુ આવો.
હાલો બહાર આવો, આ બાજુ જો, ફોન ઓટોમેટિકલી તમારા સામે જ તમને ટ્રેક કરે છે.
જો હું કઈ હલતો બલતો નથી, બરાબર? ફોન ઓટોમેટિક તમારે તમને ઓલું કરે છે.
એટલે આ બધા ફીચર્સ છે એના
હા
આમ નીચે બે તો નીચું થાય,
થોડા ઘણા, એટલે જે
હા, નીચે બે નીચું થાય. જો જો થયું નીચું. તમે વાં કરો એટલે મારા બધા દેખાય વ્યુઅર્સ ને. અહીંયા સામે આવી જાઓ. હા બસ, હવે હવે નીચે થાવ.
થાવ તો નીચે, જો ફોન નીચે થયો,
જો નીચે થયું. હવે ઊંચા થાવજે.
ઊભા થાવ તો.
ઉભા રહ્યો, હું તમારા ઉપર આવી જાઉં. જો જો આવી જાઉં. છે
પપ્પા એને દર્શને તો રમત કરી. બાકી આના બહુ સારા સારા આવા બધા ફીચર્સ છે, અમે શીખીશું.
થઈ જાવ. જો ઊભું થઈ.
હજી તો એને પૂરું નથી આવડતું, એટલે શીખશું ને કરશું.
હમ એ મારી મજાક કરમાં.
આવડે જ છે ને.
એટલે મારથી તો એને જાજુ જ આવડે છે.
જો હવે મારે અચાનક જ આને શું કે સીધો ફ્રન્ટ મોડ કરવો હોય ને તો ડબલ કરવાનું, એટલે સીધો થઈ ગયો, દેખાય?
આમ આમ દૂર જાય તો આવે છે.
હમ
હા બધું આવે. હવે પાછું આમ ડબલ કરીશ જો અત્યારે હવે ગાયબ થઈ ગયું.
હજી તમારો હજી તમારો પીછો જ કરે છે. આટલા દૂર ગયા ને તમે, તમારો ફેસ ક્લિયર અંધારું આવે છે આમાં, એટલે વયો ગયો.
હવે મારે એને પાછું કરવું હોય ને તો પાછળનું ટ્રિગર છે ને એ દબાવવું પડે.
હમ
હવે જો હું ટ્રિગર દબાવીશ પછી હા ઓટોમેટિક થઈ ગયું. ઓટોમેટિક ન થાય ને તો મારે સિલેક્ટ કરવાનો એટલે એને.
હમ બરાબર. ઓબ્જેક્ટ ને નાનો મોટો કેટલો ઓબ્જેક્ટ રાખવો એ.
હા હવે હું કદાચ જો આમથી આમ જાય ને એટલે એ ઓટોમેટિક લઈ લે. લ્યો હાલો જાઓ તમે આમ આગળ.
પપ્પા વચ્ચે ઉભે ને દર્શન તું ગોળ ફર, એવું કંઈક કરો ને. પપ્પા તમે વચ્ચે ઉભો, દર્શન તું પપ્પાને ગોળ ફર.
કેમ? જો એ ઝૂમ આઉટ કરી દે ઓટોમેટિક. અને આ જો ઝૂમ નું ફીચર દેખાય?
હમ
જો અહીંયાથી આ જે ફુદેડી છે ને, અરે આ યાર શીખવાડે છે મને, મને શીખવાડે છે.
આ તો જરૂર છે તને શીખવાની. <laughs> બોલો લ્યો
જો જો આ જો જો આ
તને શીખડાવવું પડે અમુક વસ્તુ તો કેમ.
તો.
ફુદેડીથી ઝૂમ થાય, જો દેખાય?
હા, zoom in zoom out. હવે તું પપ્પાની ગોળ ગોળ ફર ને, અમારે ઈ જોવું છે.
ઝૂમ ઇન.
એવું નહીં બે ફેરે રાખે એવું.
બે નહીં, તમારે ઊભું રહેવાનું ને દર્શન ફરે.
કેમેરો તમારો હોય એટલે હું ફેરે રાખું તો એ ફેરે બતાવતું
હમ હવે મને લાગે દર્શન એના છે ને દિવસના બે બે કલાક, હું તો જો સેટી ઉપર છે, દર્શન એના બે બે કલાક દિવસના આ શીખવામાં કાઢશે હવે, કે હરખું એકવાર શીખી લે તો વ્લોગ બધા મસ્ત એમાં ઉતારવા થાય.
હમ
કા
હા.
હા
જો મેં પહેલા જ કહી દીધું, ગાંડો ના થઈ જતો આખો દી આ લઈને નો ફરે પપ્પા.
કે આમ રાખ તો દેખાય ને.
કૈરા કૈરા પપ્પાન ટ્રેક, કૈરા પપ્પાન ટ્રેક.
હે હા પપ્પાને ચેક તો કર્યા છે. તમારું મોઢું બતાવવું પડે તમારે, પછી ટકો ન આવે. જો ટકો નહીં
તો પછી હું કઈ મારે આમ મોટું કઈ ફેરવવા જાવું?
અચ્છા, આમ કેમ ફેરવવું?
આ જોઈ લ્યો, જો.
એટલે આ આમ કરીને આમ કેમ કરવું
પણ તમે ભેગા ફરો.
હોય?
ગોળ ગોળ ફરો ખાલી એમ, જગ્યા પર જગ્યા પર ગોળ ગોળ ફરો, મોઢું દેખાય.
ફરો, જોઈ લ્યો.
ફાઇનલી મેં જે કીધું તું કે પપ્પા વચ્ચે ઊભા રહીને દર્શન ગોળ ફરે, એ કરી નાખ્યું અને મારી ડિમાન્ડ એટલીસ્ટ પૂરી કરી નાખી. હવે શું કરશો દર્શન?
હવે હે ને જો આ ફોટો પાડું છું એ કેનાથી?
અચ્છા, કેનાથી?
સેલ્ફી સ્ટિક થી. જો આ બટન દબાવી રાખીને પછી હું આ ખેંચીને જો દેખાય, જો થી સેલ્ફી સ્ટિક.
હમ હમ સારી સેલ્ફી સ્ટિક તો હે જો,
હવે જો મારે ફોટો પાડવો હોય ને તો આમ કરી પડી ગયો.
સેલ્ફી સ્ટિક વિથ ગિમ્બલ. વાહ,
એટલે કેટલીક લાંબી થાય છે
હા, હવે મારે કેમેરા એટલી લાંબી થાય,
ઘણી થાય એમ તો કા.
રેકોર્ડ કરી શકો આના. તમે જો આમ કરીને રેકોર્ડ કરવું હોય તો જો આવ્યું, જેમ આપણે ઓલું કરીએ ને, શું કહેવાય, ફોન ને આમ ફ્લિપ કરીને રેકોર્ડ કરીએ ને જે વસ્તુ.
હમ હા, ક્યારેક ના આપણે આમ આમ કરીને ફોન ઉતારવા જઈ એમાં હાલે.
હા, તો જો આમ આમ આવી જાય, દેખાય?
હમ
હા, આવું આવી જાય, સારું છે.
હવે તો કહી દે ભાવ, અમે ત્રણ જણા તારી માથે રાહ જોઈ છે.
ઓ મેં કીધું તમે હજી ભાવની રાહ જોવો તો તમે હવે હજી ભાવની રાહ જોવો.
હે?
ભાવ વાટું જ બેઠા છે.
તો ફાઇનલી હવે દર્શન આપણને આની પ્રાઇસ કહેવા જઈ રહ્યો છે કે કેટલામાં રેગ્યુલરલી આવે છે અને કેટલામાં એણે ટૂંકમાં ડીલ શોધીને જે લીધું છે ઈ તો કે હાલ હવે.
તો ભાઈ આપણે ખરેખર આ યુએસડી ની વાત કરું તો એકસો ઓગણચાલીસ ડોલર યુએસડી ના પડે આપને, પણ આપણે લીધું કેનેડામાં એટલે એકસો ઓગણચાલીસ થાય એકસો પંચાણું કેનેડિયન ડોલર.
હમ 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 બરાબર.
એકસો પંચાણું એટલે બાર હજાર રૂપિયા થાય આપણા ઇન્ડિયન રૂપીસ.
હમ
એટલાનું ઓરિજિનલ પ્રાઇસ છે, પણ આપને પડી છે બ્લેક ફ્રાઈડે ની સેલમાં એકસો પચીસ ડોલરમાં, એટલે ઈ થાય આપણે સાડા સાત હજાર રૂપિયા.
બરાબર. હમ ઓકે, સાડા સાત હજારમાં આવ્યું ને ઇન્ડિયાના સાડા સાત હજાર થાય ને આના, આપણા એને એકસો પચીસ.
હા, પણ મે બી ઇન્ડિયામાં કદાચ તમે લેવા જાઓ તો થોડુંક મોંઘું પડશે.
હમ
અહીંયા અમારે એકસો પચીસ એકસો પંચાણું ડોલરનું છે, એટલે કેટલા થાય?
હમ બાર હજાર તું બોલતો તો હમણાં બાર હજાર સમથિંગ.
હા, પણ એનાથી વધારે થાય કદાચ, કારણ કે ટેક્સ ને એવું બધું વધારે લાગી જાય ઇલેક્ટ્રોનિક આઈટમ આઈટમ ડીજે છે ચાઇનાની.
હમ બરાબર. ડીજેઆઈ કંપની આમ મેઇન છે ક્યાંની? ચાઇનાની છે?
હમ, બધી છે.
સ્ટોર છે ઇન્ડિયામાં ને બધે? બરાબર. હજી પપ્પા હું પૂછતા હતા વોરંટીનું.
આ મુદ્દો એ છે ને, પછી આ બધા એને લઈ તો લે, પણ આ કેટલો ટાઈમ આ આવડું કિંમતી લીધું હોય,
હમ
હા, સારી જ કે
કિંમત તો સારી કહેવાય એમ તો બાર હજાર રૂપિયા એટલે કિંમત સારી કહેવાય, તો એની કંઈક વોરંટી આ તે એવું બધું હોય ને.
હમ, હા હા, વોરંટી હોય જ ને, શું કામ ના હોય? બે
કેટલી હોય તો?
કેટલી વોરંટી છે, શેની વોરંટી છે?
વર્ષની.
ઘણી વાર હોય વોરંટી એવી આવે કે આવડું આ પડી જાય હાથમાંથી તો ના આપે આપણને કઈ.
એવું નહીં, અંદરથી તમારું કઈ ખરાબ થાય ને વસ્તુ તો તમે પછી બહાર સ્ક્રેચ પાડીને તમે જાઓ કે ભાઈ મારે આમાં ખરાબ થઈ ગયું, તો ઓલાને ખબર પડી જ જાય કે ત્યાં હાથે કરીને દીધું ભાઈ.
આ આનાથી હા, અને એ
ઓકે, હાલો તો ઇન્ટરનલ મશીનની વોરંટી કેટલી છે એ કહી દે.
બે વર્ષ
ઓકે, અને રિટર્ન પોલિસી? કદાચ આ મન ના મેળ આવ્યો,
રિટર્ન ના રિટર્ન કરવું હોય ત્રીસ દિવસ પછી, ત્રીસ દિવસની અંદર.
ત્રીસ દિવસ પછી રિટર્ન કરી શકીએ ને?
અને પછી આવડો આને સેલ છે કે આમાં બેટરી
હા, બેટરી હોય.
વાયર આવ્યો હતી ચાર્જિંગ નો, ચાર્જિંગ કરીને ચલાવવાનું છે.
ચાર્જિંગ કરવાનું, મોબાઈલ ચાર્જિંગ કરી એ રીતનું.
હા, મોબાઈલ ચાર્જ કરવાનો.
પણ અમને ખબર ના હોય એટલે, બાકી આ જે આ જેનો યુઝ કરતા એને જ બધી આવી ખબર હશે.
ખબર જ હોય.
મને નથી ખબર, ઓનેસ્ટલી મને નથી ખબર. આને લઈ લીધું, એને તો ખબર છે, આ બધી પ્રોડક્ટનું નોલેજ છે, બાકી મને નથી ખબર. હજી મારે દર્શનને શીખતા કદાચ આને બે દિવસ થાય, મારે શીખતા તો વીસ દિવસ થાય, કારણ કે મને ઝીરો નોલેજ છે.
હમ ના ના, આવડી જાય, એમાં એટલું બધું કઈ કોમ્પ્લેક્સ નથી આ.
જો મને વ્લોગમાં તમે આમ કરવાનું કહો કે આમ કરવાનું કહો તો એ મારા માટે ઈઝી છે, પણ આમાં હવે કેમ થાય ને એ મારે એડજસ્ટ કરવું પડશે હવે.
થોડીક વાર લાગશે પણ આ બહુ મસ્ત વસ્તુ છે.
બરાબર. હાલો તો આજે લઈ નાખ્યું હે આ.
આને ક્યાં લેવા? ઓલું સ્ટેન્ડ ખાલી કા.
સ્ટેન્ડ જાય આમ લગાડી દેવાનું. લાવો હું બતાવું.
હાલો ગોઠવી તો ખરા, કેટલું આવ્યું ભેગું ઈ. તો જો
હવે જે આ લગાડવાનું જે આપને ભેગું આવ્યું હોય ને એ આમ કઈ અહીંયા ફિટ થઈ જાય, બરાબર.
હમ પછી નીચે ગોઠવવાનું ટ્રાયપોડની જેમ.
પછી કદાચ તમે ક્યાંક પાર્કમાં ગયા હોય ને એના માટે હે ટેબલ ઉપર આવી રીતના રાખ દેવાનું.
બરાબર. હમ
પછી તમે અહીં બેઠા હોય અથવા તમે આમ આમ હાલતા હોય, ગમે ઈ કરતા હોય, આમથી આમ થતો હોય, એ તમને ટ્રેક કર્યા રાખે.
હમ બરાબર. એટલે એ એ તો ટ્રાયપોડ જેવું જ વર્ક કરે ને સ્ટેન્ડ તો.
હા, ટ્રાયપોડ જેવું જ વર્ક કરે, પણ તમારે ક્યાંય આમ રાખવું તો પડે ને ક્યાંક.
સ્ટેબલ વિડીયો ટૂંકમાં બેસીને કરવું હોય તો, કોઈ ઉતરવા વાળું ન હોય તો એમ.
હમ ઉતારવાનું હોય તો.
તો આટલી વસ્તુ આવી છે આપણી ભેગી. આપણું આ ગિમ્બલ છે ઈ, આ ફોન હોલ્ડર, આ સ્ટેન્ડ, આ વાયર અને થોડાક સ્ટીકર.
હમ
બાકી આમાં કેટલા કલર ઓપ્શન આવે ઈ તો કે મન પૂછાય ને તો હું કે ખારો કલર ઓપ્શન તને કે બે જ છે, ક્યાં ક્યાં છે?
બે જ છે. હા, મેં તને એટલે ના પૂછ્યું, વળી તું મને કન્ફ્યુઝ કરી દે એટલે.
અચ્છા એવું હતું.
હા, આ કલર લેવાનું કારણ એ છે કે આમાં કદાચ આપણે તેલ વાળા હાથે આમ અડાડી દો ને તો કલર ડાઘા ના પડે.
આ કલર.
જે ઓલો ગ્રે કલર, ગ્રે નહીં સોરી, વ્હાઈટ જે કલર છે ને આનો, એ એમાં ડાઘા પડી જાય.
હમ હમ અચ્છા, બીજો વ્હાઈટ કલર છે. ના તો તો આ બરાબર છે, હું આ જ કે તને લેવાનું.
બીજો વ્હાઈટ કલર. હમ હા, બસ તો એટલે જ આ લીધો.
નાઈસ. બાકી આ થેલી સારી છે, આપણે આનો ઉપયોગ કરશું કામ આ બધું ભરીને લઈ જવા.
હમ
એ એને ભેગી જ દીધી છે, ખબર હોય ને કે આ કેમ સાચવવું. તો દર્શને લીધેલી વસ્તુ આપણે ખોઈલી જોઈ. હવે મારો તો એક પ્રશ્ન છે, કામ આવશે ને આપણને?
મસ્ત કામ આવશે, મજા આવશે.
તો બસ આપણે જે વસ્તુ લીધી વાપરવા જોઈએ આપણે.
પણ પણ થોડોક ટાઈમ લાગશે, કારણ કે આપણે આમાં પ્રો નથી, Beginner છીએ.
હજી શીખતા. હા, એ વાત સાચી છે, I agree. હું શીખવા રેડી છું. પહેલાં તું શીખી લે તારી રીતે બધું મથજે, પછી મને શીખવાડજે.
હમ
હું શીખવા રેડી છું અને એનો ઉપયોગ પૂરેપૂરો કરી લઈશ.
કરવાનો જ છે. આવો આવો.
તો આપણે જોયું, મજા આવી અને અમે જે પણ કરી ટૂંકમાં આ વસ્તુ બી લીધી છે તો તમને જ સારો એક્સપિરિયન્સ આપવા માટે લીધી છે.
હમ exactly.
તો કીપ સપોર્ટિંગ અસ. અને આપણે હવે થોડોક જ બાકી છે દસ હજાર પહોંચવામાં, તો જલ્દીથી સબસ્ક્રાઈબ બટન ક્લિક કરી નાખો અને અમારી યુટ્યુબ ફેમિલી બની જાઓ કા, બરાબર ને?
Yes, we are so close.
તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
Next બ્લોગમાં.